હોય એ અહીત જ છે એ એ પોલીસનો તપાસનો વિષય છે પોલીસ તપાસ કરે મેં કે મારા પરિવાર એક મારા બાળકોએ કે મારા કોઈ મિત્ર સર્કલ એ જો એમાં કંઈ ઇનવોલ્વ હોય અને અમાર કંઈ નામ આવે તો તમ હું ગમે ત્યારે હાજર થવા માટે તૈયાર છું પરંતુ આ આખું કાવતરું જયરાજનું છે ગોડના માજી ધારાસભ્યનું અને એ અમને મારા પરિવારને ગમે એ રીતે એન કેન પ્રકારે હેરાન કરવા માટેનું આ એક કાવતરું છે કારણ કે જે સુસાઇડ નોટ મળી આવે છે મરનારની એ સુસાઈડ નોટમાં ઘણા બધા ચેડા કરેલા છે ઘણા બધા પાનામાં ફેરફાર છે પહેલાં સવારે વોર્ટશોપના માધ્યમથી જાણવા મળ્યું કે ભાઈ એક એને લખેલું હતું કે ભાઈ મારા પરિવારનું મારી પત્નીનું ધ્યાન રાખજો અને મારા એના મોબાઈલ નંબર લખેલા હતા બાદમાં જ્યારે જયરાજ રીપડામાં એનું થયો હાજર અને જ્યારે એની વાડી ઉપર ગયો ત્યારે એ બધા ભેગા મળી ગોવિંદ સર પરિવારે એ બધા ભેગા મળી અને ચર્ચા વિચારણા કરવામાં આવી અને પછી સુસાઈડ નોટ લખવામાં આવી અને એ સુસાઈડ નોટમાં ચેકચેક કરી મારું મારા દીકરા રાજદીપનું નામ ઇન્વોલ્વ કરવા માટે આ સ્પેશિયલ કાવતરું રચવામાં આવે છે જે હું આ મીડિયાના મારફતે લોકોને જણાવવા માગું છું અને પોલીસનો ખરેખર એમાં તપાસ કરીને ઊંડી ઉતરે તો સત્ય હશે એ બહાર આવી જશે જો મેં કે મારા પરિવારે ખરેખર આ દીકરીનો કોન્ટેક કરેલો હશે કે એના મોબાઈલમાં અમારો નંબર નીકળે અથવા એનો અમારા મોબાઈલમાં નંબર નીકળે તો પણ એ પણ પોલીસ તપાસ કરી શકે છે જે